હેલો ફ્રેન્ડ્સ, હું ફરહાન કાઝી આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. આજનો જે વિડીયો છે એ આવનારી ભરતી માટે છે, જે કાલે આજે પ્રસિદ્ધ થઈ ગઈ છે. કાલથી એના ફોર્મ ભરાવાના છે, શરૂ થવાના છે સત્યાવીસ તારીખથી. હવે આ ભરતી છે એ ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા કરવામાં આવી છે, જેની અંદર ટોટલ એકસો ને સાડત્રીસ જગ્યાઓ માટેની ભરતી છે, જેની અંદર અલગ ચાર પોસ્ટ છે: depot manager, assistant manager, senior manager, બરાબર, અને આસિસ્ટન્ટ ડેપો મેનેજર. તો આ ભરતી છે એના માટેની થોડીક વાત છે એ આપણે આ વિડીયોમાં કરવાના છીએ. અને મેઇન વસ્તુ તો એ છે મિત્રો કે આ જે ભરતી લેવાશે, આનો જે પેપર લેવાશે એની અંદર સોમાંથી પંચોતેર માર્કનું ગણિત અને રિઝનિંગ વિષય છે આમાં પૂછાય છે. એટલે જે મિત્રોનું ગણિત અને રિઝનિંગ થોડું ઘણું સારું હોય અને થોડી ઘણી પ્રેક્ટિસ કરે તો આ પરીક્ષામાં સો ટકા સફળતા મેળવી શકે. બીજી વસ્તુ, આ પરીક્ષા માટે ખૂબ જ ઓછો સમયગાળો આપવામાં આવ્યો છે. ભરતીમાં લખેલું છે કે લગભગ જાન્યુઆરીમાં ભરતી લેવાની છે. એનો મતલબ એમ કે જાન્યુઆરી માટે હવે એક જ મહિનો છે. આમ તો આ મહિનો તો પૂરો થવા આવ્યો છે ડિસેમ્બર, એટલે જાન્યુઆરીના લગભગ અંતમાં, એન્ડમાં આ ભરતી છે લેવાની શક્યતા છે. તો એક મહિનો છે તમારા માટે, અને સારામાં સારી જો મહેનત કરવામાં આવે, પ્રેક્ટિસ કરવામાં આવે તો આ પરીક્ષા છે એ સરળતાથી પાસ કરી શકાય. આની થોડીક માહિતી લઈ લઈએ કે આ ભરતી છે એ કોના દ્વારા કરવામાં આવે છે. તો કે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા. આજના ન્યૂઝપેપરમાં આ કટિંગ છે તમને જોવા મળશે. ટોટલ કેટલી જગ્યા છે તો અલગ અલગ ચાર છે. આસિસ્ટન્ટ મેનેજરની તેર જગ્યા છે, ડેપો મેનેજરની અગિયાર છે, સિનિયર આસિસ્ટન્ટની અઢાર અને આસિસ્ટન્ટ ડેપો મેનેજર જે છે એની પંચાણું જગ્યા છે. અને એનો પે સ્કેલ પણ તમે અહીંયા જોઈ શકો છો, આડત્રીસ હજારથી શરૂ કરી અને ઓગણીસ હજાર સુધીના અલગ અલગ પે સ્કેલ છે, બરાબર. એટલે અત્યારે ફિક્સ ઇન્કમ છે સરકારી પ્રમાણે. હવે આની ફીસ છે એ સૌથી પહેલાં તો કાલે તમારે ઓજસ ઉપરથી જ તે આની એપ્લાય કરવાનું છે. આપણે જે દરેક ભરતીના ફોર્મ જે ઓજસ ઉપરથી ભરીએ છીએ એની ઉપરથી જ આની પણ ભરતી છે એના ફોર્મ તમે ભરી શકશો. ક્યારથી અવેલેબલ છે તો કે સત્યાવીસ તારીખે, તમે જોઈ શકો છો અહીંયા સત્યાવીસ બાર બે હજાર અઢાર, એટલે કે કાલે બપોરે બે વાગ્યાથી શરૂ કરી દસ એક સુધી આના ફોર્મ છે ભરી શકાશે. પણ ઝડપથી ફોર્મ ભરી દેવા, કારણ કે અંતના દિવસોમાં સર્વર છે ઘણી વખત જામ થઈ જાય છે અને ઘણી બધી વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ થતો હોય છે. બીજી વાત કરીએ તો આ પરીક્ષાની ફી બાબતે વાત કરીએ તો જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓને ત્રણસો રૂપિયા છે એ ફી ભરવાની છે અને એનો બાર રૂપિયા જે કાંઈ પોસ્ટ ઓફિસનો ચાર્જ જે લાગશે, કારણ કે ફીસ છે પોસ્ટ ઓફિસમાં ભરવાની છે એપ્લિકેશન કન્ફર્મ થયા બાદ. અને અધર જે છે એટલે કે જે અનામત વર્ગ છે, અહીંયા તમે જોઈ શકો છો, એસઈબીસી, એસસી, એસટી અને હેન્ડીકેપ, આ લોકોને દોઢસો રૂપિયા ફી છે, એકસો પચાસ એ ભરવાની છે. માજી સૈનિક, એક્સ સર્વિસમેન માટે પણ અલગ થોડી ઘણી જગ્યાઓ છે, એની અહીંયા માહિતી આપેલી છે. તો મિત્રો, આ પરીક્ષા છે એ તમારા માટે એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. એમાં જે ક્લાસ થ્રીથી લઈને ક્લાસ ટુની જે ભરતી છે, તો આની અંદર ગણિત, રિઝનિંગ છે એનું સારું એવું મહત્ત્વ છે. અને લગભગ સોમાંથી, ગયા વખતેના પેપરની વાત કરીએ તો સોમાંથી પંચોતેર માર્કનું ગણિત અને રિઝનિંગ વિષય પૂછાય છે, બરાબર? એટલે તૈયારી અત્યારથી જ શરૂ કરી દેજો, પ્રેક્ટિસ શરૂ કરી દેજો, કારણ કે સમય ખૂબ ઓછો છે, એક મહિનાનો જ સમય છે, બરાબર? અને ગણિત અને રિઝનિંગના લગભગ તમામ ચેપ્ટરના એક્ઝામ્પલ છે એ આની અંદર પૂછાય છે. તથા આના જે રિલેટેડ મટીરિયલ અથવા તો એના જૂના પેપર્સ જે છે એ તમને અમે અમારી ટેલિગ્રામ ચેનલ જે છે મેથ્સ બાય ફરહાન કાઝી, એની ટેલિગ્રામ ચેનલ છે એની અંદર પણ અમે મૂકશું, જેથી કરીને તમને આઈડિયા આવે કે કેવા પ્રશ્ન છે ભૂતકાળમાં પૂછાણા છે. અને પોસિબલ હશે તો અમે એનું સોલ્યુશન પણ મૂકશું કે ગયા જે બે ત્રણ વર્ષના જે પેપર છે એનું સોલ્યુશન આખું કરીને મૂકશું, જેથી તમને દરેક એક્ઝામ્પલ, એની પેટર્ન અને એને કઈ રીતે સરળતાથી ગણી શકાય એનો તમને આઈડિયા આવે. જો આ વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર કાલે ભરતી માટે એપ્લાય કરી દેજો. Thank you.